શરીર આખું દુખે છે.
અલે ભોણા, અલે આ જેટલા વાગ્યા તું તો હજી ગણ હુઈ રહ્યો કે આઠ વાગવા આયા.
હા માં, કેટલા વાગ્યા?
ઉભો થાય એટલો બાઈક સાફ બાફ કર, આમાં ઘરાકો વળી કોક આવતું કરતું વળી.
એ રોજ દાળો કે સાફ કરવાના.
અલે આમાં તો આપણે તો ચેવી જિંદગી હતી ને અમે જો આપણે સુખ શાંતિ ધંધો કરવો આપણો બેવાનો. હેડ અમે હેડ હેડજે તાણ.
હાય હો, હા હેડો.
હા જલ્દી પેલો સાફ કરી દે હેડ. ભણા પેલી ખુરચી બુરચી લાય, હું હોય બેહન, તું પેલું જો ગાભો પર પેલું સાફ કરી દે.
હા માં, હા.
લા એટલો મેલ હેડ, હું બેહું ને તું સાફ કર હેડ તાણ.
આ પાછું તો અહીં નવું લાયા પીસ અત્યારમાં.
અત્યારે ભણા એક જણો આલી ગયો તો કે
આ બે ત્રણ વેકવાના પડે તો ને ચોથું લાઈન મેલ દીધું તમે.
એક જણો વળી આવ્યો તે હેડ ને.
તાળું મારી દે ગોમો લે, કોઈ ના ગોમો ઓટો મારી આવવા દે મને. આને ઊંચું તો કરવું પડશે હો, મારું જ રોજ કપાળ ફોડે. હા તો ગોમમાં હેઠ તો વાજ્યું તમ તમ થાય છે. રાતે કૂતરો એ લોહી પીજો હે, અને પટકો મારવું પડશે મારા. ઓહો, મારા વર્ષ કાલ સાયકલ જોયું ને તો આ તો કેટલા બધા બાઈક ભેળા કરે. ઓહો, મારા વર્ષે તો કોઈ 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 નહીં કરતા, તાકી રહ્યા પણ. હા હાજેવાન,
તું ચાલા હોમ.
હારું હારું, શું કરો?
હા નહીં જોતા.
હું કઈ નવું કર્યું ખું?
ઓય ઓય આવો.
એ આવું એટલે આવું કર્યું ભોપાજી તમે?
અલ્યા હું કરા દો, બાઈક નો ધંધો શરૂ કર્યો અમે.
ચમ ભણા કે સારું છે ને? સારું.
એ ભણા, આ પેલો ખાટલો લાવ્યો ઢાળ.
હા, આવી જવા દો ને, હું ખાટલો ઢાળો મફતના રોજ હેડે આવી.
અલે આબ્બા દે. બોલો ચેહરાજી,
કેવું ચાલે છે ભોપાજી?
અમારે તો જબર હેડ છે, ભગવાનની દયા હે અમારે.
એવું એમ?
તાણ બેહો બેહો.
બાઈક તો હારા હારા લાયા.
અલે બાઈક તો લાયા છીએ, આ ધંધો નવો ખોલ્યો હે વેચવાનો.
એવું એમ?
કઈ વેચ્યા કે નહીં?
વેપામ તો રોજ ઉઠીને આવ ગરાગો લઈ જાય, આ બીજો આવી જાય.
એવું એમ?
તાણ
અમારે તો કેવું ખબર, કમિશન ઉપર ધંધો એટલે રોજ રોજનો ચાર પાંચ જતો જ રહે.
આવો
એવું. હા, હમણાં હતા ને કે ખોટો બાઈક પર એમના લોબો થઈ રહ્યો હમણાં હતા.
ઓય ભણા બે ભણા કમ્પ્લીટ સાફ બાફ કરી રહ્યો ને
હા, ખાટલો જોવો પાયા હમું મારા માસી ભાઈ ફોજી આવીને મને ધોકો દે છે બેડામાં,
એ વાત સાચી. હા બે કન
લે હું થોડો આખો જોઈ લે.
અને બેનો વજન ના ખમે કે.
તું એમ કર, તું ખુરશી બે, હું એમ જોડે બે વળી બે હોય. બોલો ચેહરાજી
અને વાપરો તો મને કહું, કોઈ બાઈક લેવું હોય ને તો કહેતા રહેજો પાછા.
હા,
હો,
કહેતા રહેજો બા.
બાઈક તો હું અલાવરાવ પણ મારા કોક
હોકો સાબવાણી અચણ સાબવાણી કરું.
ચા પાણી ના કાલ શું બીજું તો
પેલા રાતે ભૂલી ગયો સાબવાણી જેવું કરાયું તું.
વાહ, ચા બાપી હો
ના, તમારો ચા નહીં પીવો મારે.
સમ
તાર માસી કે સાબા હારો મેલું
ચા ના પાડે
તમારો ચા પીવાતો છે?
તો શરબત બરબત બનાવીએ. જુઓ હા
હા, શરબત બનાવ તો હતો.
શરબત
બે હા, એ તો બનાવીએ આવી પણ વાપર્યું કોઈ ગરાક બરાક આવે તો હંગાત બનાવીએ ભેગું, એટલે ગરાક નહીં સારું લાગે.
શરબત તો પણ અમારે અલગ બનાવે. હા હા તમે આ કીધું ને હા તો ગરાક બરાક લાવો તો વળી
એની તોપાજી ચિંતા નહીં કરવાની, આપણે તો તમને ખબર છે એવું છે.
પાંચસો હજાર વળી તમને સમજીને આલશું આપ.
એ તો વાપરવા હાલશું તમને ચા પાણી ના.
એ તો વાંધો નહીં.
તો ગરાક બરાક લાવો બરોબર.
બાઈક બરોબર ને જુઓ,
જો ખાલી બાઈક કેવો
બાઈક તો સારા હે.
કન્ડિશન તો કમ્પ્લીટ.
ટના ટણો આમ જોઈ લો તમે એકદમ બાઈક.
નવા નવા બાઈક, એક જ જૂનું બાઈક બાઈક, બાકી બધા નવા છે.
તાણ
હવે
કાલે નંબર જોઈ જો કેવા કેવા.
નંબર તો જો કે હવે ચો માતાજી ચો ચો બિહારે મારું જબરજસ્ત.
તાણ બધી માતા આવો હં કાલે જો
ના તો ગોગા મહારાજ બિહારે મારા વર્ષા. પેલા તો રાતી એવો માર્યો એવો માર્યો અને અત્યારે કે ચા પીવો હો. તમારો ચા પીવાય રે? વેચાતું છે તોય નહીં વેચાવા તો વળી કોક ખારી હરખાઈ આવશે તો વળી કોક કરશે. પણ
જોઈ લીધો ચહેરાજી હોય આવો બેહો બેહો.
જોયા જોયા બાઈક તો હારા હો પણ
હવે આવતા બાઈક તો કમ્પ્લીટ છે, રૂપિયાનો ખર્ચો ના કરાવવો પડે બાઈકમાં.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ આમ એક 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 ચાલુ થઈ જાય બાઈક.
અને વાપરો, અત્યારે નવો લેવા તો એક લાખ વીસમાં પડે, જૂનામાં લેવું સારું.
હોવે
તમારે લેવું જ કહેજો પાછા.
તો આપડે સમજીને વળી તમને આલ દેવું તાણ.
તમને તો ભાઈ એટલા ભાવ નહીં કરીએ. માં હા, મારે થોડું કામ પેલો કાગળિયો અમારે પડે, બધો નોખો નોખો કરવાના બાઈક ના, હું જઈને આવું મેં ઘરમાં જો.
હા હા કરી દે હટજે કોક વળી આવતું કરતું વળી અત્યારે.
હા હા
ચહેરાજી કોક ગરાક બરાક હોય તો લાવો તાન તમે.
હા હા, વાંધો નહીં વાંધો નહીં, હેડો લાવો.
મારો શું કે હા, મને કે કે બાઈક તમારે લેવું તો હાલું. અરે કા કાઢવા દે, કદી ના કાઢવા દે. તો પપ્પાજી તમે બેહો, હું જઉં તા.
હા, એ હારું તો કોક હોય તો કેમ તો વળી લેતા આવો તો ચા પાણી ના તમને વળી સમજીને હાલશું અમે.
તો તમારા ગરાક ચાણી આવે ને તમે મન શરબત પીવો.
હારું તાણ.
એ હા, એ બરાબર. શું બાઈક તો સારો લાયા હો.
આ ભોણાએ વારો બનાવી ને આપણે બાઈક લઈ આલું.
બાઈક લેવો હેડો. કાકા, પેલા મહાબોલાનો વાળો તો રે,
લે કાકા,
વાળો તો જોયો.
પેલા બાઈક ના દલાલી ત્યાં હેડો કે બતાવો કે તાર
હોવા.
આ મારા ભાઈને બાઈક લઈ આલવું તે કીધું ઈકન લઈ આલું કયું અને નવું બનાવ્યું હતું.
એવું એમ?
ઓહો,
હેડો કે બતાવજો.
હેડો થોડા હેડો. હા, ઉભા રહો તમે, હું આવું
તો કા
હું આવું એને જોડી જઈ.
હારું જતા ને.
તમે ઉભા રહો.
હા,
હવે માહો કે એના કરતી પાંચ હજાર રૂપિયા વચ કહેવાય ને આપણે દલાલી લેવી. મહાજોડી સી હજાર લેવા થાય દલાલી.
એટલે ચેહરાજી, તમે તો હાલ જ્યાં તરત ને તરત પાછા આયા વળી,
હા, લે એક કટલો કરીને આવ્યો પપ્પાજી.
એવું છે?
જુઓ આ ખુરશી કોક લઈ જા, મને તો બેહવા દે.
હું વાત થતા હવે બે આપડો બોલો
એક ગરાગ લાવ્યો.
કરાક લાયા?
હોવા,
ઓહો ભગવાન આયા વેલા વેલા,
મેં કીધું એ ફાઇનલ યાદ છે ને મગજમાં,
એ તો યાદ જ છે ને આપડે.
તો એ ભાઈને હું લેતો આવું.
તો લેતા આવો હેડજો.
એ હા, વાંધો નહીં. મને જવા દે, મારું કામ બે વાળું થાય, મજા આવી છે. જવાય. હા, હેડો ભાઈ, વાત
વાત કરી.
વાત કરી,
થઈ ગઈ
હા,
શું કહેતા હતા તે?
ને. તો એને કીધું કે આપણે બાઈક આ તો હું જોવા જતો તો વાળામાં બાઈક શક નહીં
ઓહો,
ઓ સી.
તો બસ
હા, હેડો તને બતાવજો.
હા, હેડો તમે બતાવજો.
ચાર જેવા પડે
હા, વાના આમાં નેહાર જવાની બહુ તકલીફ પડે.
એવું.
ઓહો,
ઓહો, એટલે એકાદું બાઈક લઈ જઈએ.
હા, જો આ બાઈક પડે, જોઈ લો ચીવ ગમો
એ તો વાના કીધું જૂનામાં લઈ આલું. તને જે ગમે એ લઈ લે. અમે ચિયું ગમે
આ લાખો હજી
એ રહ્યું
એર્યું રાખવું હે.
હજી નેતું ને એટલે ફાવા.
એ
આપડે. હા ને કાકા, વાની કિંમત કરાવજો. હા
કિંમત તો હું પૂછતા આવતા ઓય ભારો, તમે બાઈક જુઓ સારું ચકાચક.
હા,
બોલો ચેહરાજી.
પપ્પાજી બાઈક તો મેં વસાવી,
હા, એવું હોય બતાવી ને.
આપણે છેલ્લે બાઈક પડ્યું ને,
ઓ પેલો ગોગા ફોટા વાળું.
હા એર્યું બતાવ્યું.
બોલો.
કિંમત બોલો તમે હેડ્યું.
એને એને તો આપણો કહી દેવાનો તમારા માટે પચી.
હા એ મારા માટે પછી.
તમે યાર વહેલા વહેલા ભગવાન મારા ઘરાક લઈને આયા હો.
હા હા વાંધો નહીં હેડો.
પછી ને કહી દો ભાઈને બરોબર, પણ રૂપિયો આગો પાછો નહીં રપાય મો ચહેરાજી.
એ હા હેડો, એ તો વાંધો નહીં.
હા
હું કહેતો ખબર,
હા બોલો.
તમે પછી અમુક કોઈ આગા પાહો ના કરતા.
હું ના કરું યાર બોલ્યા ચીડી, તમને ખબર હે ને. પહ
એ હા હેડો, હું ઈયોને કઈ ના આવું.
કીધું કાકા, શું કીધું?
ભાઈ તમારું નામ શું પેલું?
મારું નામ મુકેશ.
હા મુકાભાઈ, જો આના કોઈ એના કિંમત કોઈ પોત્રીસ હજાર રૂપિયા.
હા, પોત્રીસ હજાર.
હા પણ હું પાંચ હજાર રૂપિયા ઓછા લાવરાવું તમારે.
પાંચ હજાર બરોબર તો?
હા
હા,
બરોબર, અઠ્યાવીસ સુધી પટી જા.
એના પોત્રી કોઈ ના સીધા હું પાંચ હજાર ઓછા કરું.
પણ એમ નહીં, તો થોડાક પણ ઓછા કરે.
થોડા ઓછા કરો યાર, ખર્ચો નહીં હજુ બાઈકમાં જુઓ.
કશું ખર્ચો નહીં, તું તો ચાલુ કર, એકી કીકી ચાલુ થઈ જશે. કરે સાહેબ પડી મોય.
પણ એમ નહીં, આ જો આમાં પાંચસો હજાર રૂપિયા ખર્ચો બીજો કરાવવો પડશે, આ બાઈક ધોવડાવવું પડશે પછી.
એ તો આપણો આપણો કે એ તો પછી આવી ગયું આમ કર પછી એ તો વાત
હા, પછી આ બાઈક આ બાઈકમાં પેટ્રોલ પર નહીં આમાં નખાઈ જવું પણ
પાણી વેડજો હેડી ના કરશે
પાણી વેરીને હેઠતું હોય છે.
ના ના,
તો તો ઈવાને પેટ્રોલ તો નાખવો જ પડે તા.
મારા તો કે સમજીને અઠ્યાવીસ અઠ્યાવીસ હજાર રૂપિયા કરાવો હાલ દઈએ.
હા, એટલે પણ
ના એ મેં ના પડે.
ના ના, કરાવો પછી નહીં, બે હજારમાં આવું છે.
બે હજાર હવે હું વીમો પેલી.
હા તો મોડું થઈ જાય.
મારો શું બે હજાર મને નુકસાન આવે. એ ત્રણ હજાર તો ત્રણ હજાર. હા હેડો અત્યારે તો હું કરાવું એ તો વધો નહીં તમારા.
હા
આ તો પેલી કહેવત નહીં કે ગોર ફેરા ફેવરી આલે, કોઈ ઘર ચલબા ના.
હા, તે પણ અમે તો પણ આ તો બે હજાર જ ઓછા કરવાનું કીધું કે
એટલે હાલ જાય એવું તો કાકા પેટ્રોલ જુઓ ને,
અમે વધારે નહીં લાયા પૈસા.
બે હજાર નો નખાઈ જા તમે.
એટલે પણ અમે વધારે લાયા નહીં.
ફૂલ ટોકી કરાવી જાય ને એટલે મહિનો નિહાલ ગમે એમ જતું રહેવાનું.
એ એ વધો નહીં જેમ હેડો એમને
હા,
લે હેડો બે બે ભાઈ.
બેહો બેહો.
ના ના તું બેસ લે, હું હું પાણી ભર લાવ.
ચહેરાજી બોલો, ગમ્યું બાઈક ફાઇનલ ને?
હા એ તો ગમી ગયું ભાઈ, Final final.
બસ તાન.
એટલે તમારો ભણો છે જો મારે પોણી પોણી મારે ભર લાવવું પડશે હવે.
આ ભણો પેલો કાગળ યાર, તમને નતું કીધું મુએ બધું કમ્પ્લીટ કરે ને.
એવું હા હા આ મારે ઓટી પડી કોઈ લઈ ના જાય.
એ હા.
આમ બાઇકમાં કોઈ બીજો પ્રોબ્લેમ તો નહીં કશું?
કશું નહીં, કમ્પ્લીટ. આમ ચાલુ બાલુ કર્યું હતું ને તમે?
ઓ ચાલુ જ કરી તો.
એકી એકી બાઈક ચાલુ થઈ જાય આપણું.
આ બાઈક બાઈક નોમે આ?
નોમ જ છે ને, ચોપડી સુધી તમને આલી દે હવે.
હા તો બરાબર ન કહો પડ્યા કરો તાને.
ઓહો,
લે ભાઈ પાણી પી.
ના ના, કાગડીઓ જોવું નહીં પડે, બરોબર? આમ ગમી ગયું ને તમારો બાઈક, બસ તાણ.
અમને તો બાઈક ગમ્યું.
આમ ચહેરા કમ્પ્લીટ ને, બસ તાણ.
હા, આપણો કમ્પ્લીટ થઈ ગયું. તમે કીધું એ ફાઇનલ આપણે કરી દીધું.
એ તમારી રીતે આમાં તમે પેલું કરી લેજો, બરોબર?
એ તો વાંધો નહીં.
કીધું એટલું આપણો.
હવે ચા પીવું?
એટલે હું કે મારા ભાઈના નેહારમાં લઈને જવાનું પણ
ના ના ના, હું તો હાલ જ પીધું તું.
એને નેહારમાં લઈને જવાનું હોય ને એટલે પછી ખોટું નેહારમાં જતો હોય ને રસ્તામાં હેરાન થાય રજા પર.
હા બરોબર. ના ના, બાઇકમાં તમારે જોવું નહીં પડે, ખર્ચો કશું નહીં. પણ બાઇક કમ્પ્લીટ તમે જોઈ લીધું ને
હા તો બરોબર, જોઈ લીધું,
બાઈક તો જોઈ લીધું કમ્પ્લીટ.
ચકાચુમાં ને, બસ તાણ.
કમ્પ્લીટ જોઈ લીધું.
ગમ્યું ને એટલે આપણો નહીં ગમ્યું તાણ, બસ તાણ.
એ મારા ભાઈને ગમ્યું એટલે બધું આવ્યું.
એ તો ચહેરાજીની વાત કરી લીધી એ બધી, બરોબર?
ઓહો,
ચહેરાજી પછી તો પહ તમારી રીતે કરી લો તાણ, હો.
હા, એ તો વાંધો નહીં.
એ સારું,
લે ભાઈ, હલો,
હા,
હળો લઈને જો તમે તાર, હો. મારા વળી બીજો બાઈક આવતો ઉભો કરતો ફાવે ને મને.
લો પૈસા લાવજો. પૂરા હે ને?
પૂરા પૂરા.
બસ હેડો કરવાનું.
હો
હા લ્યો આ બાઈક ના તારા ચોકડીને બે દાડા છે, હું ખુદ જ આલી જઈશ.
લે ભાઈ, લઈ લે. હા, આલી દેજો કે.
બરાબર? એ હા ભાઈ, બાઈક તો સારું આવડે ને.
ઓહો ઓહો, એના આકવા લીધું જ છે ને, એને નેહાર લઈને જવાનું એટલે.
બસ બરાબર બરાબર. મને કાઢી રહ્યા છે મારા ભાઈ. સો આપણે થઈ ચાલે. આપણો તો આ દાડો મસ્ત થઈ ગયો, મજા આવી છે. હા લો, આ તમારા પૈસા પછી પૂરા ગણી લ્યો.
હાજી હેરાજી, પુરાણ આપડે બસ તાન, તમારા ઉપર વિશ્વાસ જ છે ને આપણો.
વિશ્વાસ લાવો હેડો, આપણું તો લાવો.
બે હતા ઓય બે હો. જો આ રીતના કરાક લાવતા રહેજો તો મને અમે ચા પાણી ના કરાવતા રહો.
હા
લ્યો તાન, તમારે ચા પાણી ના આપણે કીધું તું ને, લ્યો હજાર બસ.
હા હા, એટલે પંદરસો આલો કી
અમર તમારું કીધું પાંચસો હજાર આપણે કીધું તું. હવે પછી યાર અમારે પેલાના આ તો જુઓ અત્યારે અમારે કોઈ કમાણી નહીં.
એવું?
એ તો પછી જેવું બાઈક હોય ને એવા પૈસા આપણે સમજીએ તો તમને શું કીધું, બરોબર?
બરોબર બરોબર.
હા આ એટલા ગરાક બરાક લાવતા રહો તો હું તમારે ચાવ જો કોમ ધંધો કરે ચા પાણી ના નીકળી જાય, બરોબર?
હા, એ તો સાચું જ છે ને. મારે હમણાં સારું કાઠું હોય ને ત્યાં વળી તમે સારું કર્યું જે કર્યું.
હા, આ જો કલાકમાં બેઠા બેઠા હજાર નો ના દાડો પડી ગયો તમારે વળી.
હો, પણ પેલું તો બંધ કરી દીધું ને તમે.
હા, તમે આમાં હુલ્યા યાર, હંપાળ હંપાળ કરો હો. એ દખો તો આ જો અમે મહામ ભણાય છો ધંધો ખોલ્યો, સુખ શાંતિ.
એવું
આ બાઈક ને વેચવાનું પૈસા આવે.
છે તાર ભણો છે બોલાવે કે હવે?
આ ભણા બોલાવો. અ ભણ્યા, અ ભણા, આવડી શું કરે છે ઘરમાં? અ ભણા, અલ્યા હું કર્યું કઈનો એ હેડ કે હેડ બાર
હા, હું સા મહા. અરે હું નતું કીધું મહા, પેલો કાગળિયો થોડો હમો કરવાના તમારે.
એ હમો નહીં ઓય એક તને વાત કહું.
બોલો.
એક બાઈક તો આ ચહેરા જેવી વેચાઈ દીધું હાલ ના હાલ કે
હવે કઈ ગયું?
ભણા, એક તો વેચાઈ દીધું.
વેચાઈ ગયું તરત.
છે વેચ્યું?
પેલો કા પેલું ખૂણામાં નતું પડ્યું, હાલ દીધું.
ઓવા, કેટલા માલ્યું?
પછી
પચી માલ લીધું એમ? સારું હેડો.
તો શું કીધું, એનો કાગળિયો પેલો હતો ને કાઢેલો, આ
પણ
હા
ચહેરાજી કાલબાલ હાલ દે છે બસ તાણ
હા, એ તો બધું કમ્પ્લીટ કરીને પછી આલું હું.
ભણા પણ પચીસ માલી, પણ મન તો હજાર રૂપિયા ચાલ્યા તા મારે.
હાલ તા
એટલે હું અડધો કલાકના હજાર રૂપિયા ઓછા પડી.
એટલે હું અડધો કલાક મારે કેટલા યુવાને સમજાવવા પડ્યા.
એમ કરો, વાં તો પેલા મજૂરી કરીને બરોબર છે, હજાર રૂપિયા ઓછા પડી કલાક.
એ વાત સાચી હમ. આ કલાકમાં હજાર રૂપિયાનો દાળો આમ પાડી જાય તો કેવું સાપડ એ તો હેડ ને હો હવે તો આવતા જતા પણ અમે હાલ દે, બરોબર? બીજું શું વળી તમારા માટે?
એ તો પણ હવે મને પેલી રાત જેવો ચા ના પાતા બે જણા
આમાં એ તો અમે જવા દે ને પટી ગયો આપડે આમાં.
એ તો બધું બંધ કરી નાખ્યું.
એ જે થવાનું એ થઈ ગયું બધું.
તો બરોબર.
હા
હા, હેડો તને તમે બેહો, હું જઉં
સારું, ગરાક બરાક બદલા આવતા
હારું તાણ હારું.
ગોમમાં જતા હોઉં.
રહેજો.
બીજું વળી આવે ને તો બહુ લેતા આવજો એટલા તો તમારે ચા પાણી ના નીકળી જાય.
એ તો લેતા ચિંતા ના કર. એ હારે પણ હા, બધા હવે ફોન બસ કરતો રહેજો સાહેબ.
એ હારું
એ સારું.
કોણા
હા, પેલું તો હમુરદું વેકાય એવું નતું,
એટલે ભંગાર હતું,
આ તો ખાલી ચાલુ થાય એટલું જ હતું.
કોઈ દસ હજારમાં નતું લઈ આવ્યો,
અને જાડીએ તો પચાસ,
પચીસ હજારમાં આલી દીધું.
પણ પેલા ઘરાક પાછા ના આવી બાઈક લઈને.
આપડે શું જોવાનું? અમે તો ચેહરાના નીને જોવાનું.
હા,
એ સાડિયાના આપણો વાક મારતો જ જાડિયાના પેલો ભાઈ. લે એમ કર,
લાવ પૈસા હું મેલ દઉં.
આ પૈસા હ
અને મારા માસી આખી હિસાબ માગશી ખબર હોજે.
એમ કરજે ને તાર માસીને, તાર માસીને પંદર આલજે, બીજા હું તાર ફારા જેટલા આપણો બેન હું વાપરવા બાપરવા હોય ને.
હા, સારું સારું.
શું કીધું?
અમે તો આવશે ને તરત હિસાબ માગશી કે લાવજે પૈસા, એટલે પંદર જ કહેવાના.
એમ કે પંદર હજારમાં આલ દીધું એમ જ કહેજે. હવ
સારું, તને ગરાક બરાક આવી તો બતાવો બાઈક, હું પેલું બધું હરખું કરી નાખો.
હરખું કર.
સારું,
આમ કોઈક નાસ્તો બાસ્તો કરે એવું હ કે નહીં પડ્યું?
તમને લાગે ઘરમાં આપણા કોઈ પડ્યું હોય?
મને ભૂખ લાગી છે હણ, કઈનો હોય બેહી રહ્યો.
પૈસા આવ્યા છે જઈને લઈ આવો ને.
પૈસા આવી ગયા એમ કર ને સમોસાનો દાબેલી લેતા ને.
મારા માસી ઘેર નહીં ઠોકર બે જણા.
હવે એટલે બે જણા નાસ્તો હારો કરી લઈએ હો.
સારું હેડો. સારું.
જાહેર એક તો વેકાઈ ગયો, આમાં ત્રણ પડ્યા, ત્રણ એમાં ચોક આલી દો એટલે હું આજનો અવરો, કાલ બીજો હોય. હેડો.
હા, આ તો ચાર હજારની દાડો થઈ ગયો આપણે તો મજા આવી જાય. આવું ને આવું કાયમ છે ને, એક એક ખાલી એક રોજ ગ્રાહક આવી જાય ને.